બોલો સોમનાથ મહાદેવ કી, બોલો હિંગળાજ માતાજી કી, બોલો અમરનાથ મહારાજ કી. Shri Dwarkadhish Sanskar Education and Charitable Trust Kankrej દ્વારા આયોજિત આજના આપણા સમાજના તેજસ્વી તારલા દીકરીઓના સન્માન સમારોહ પ્રસંગે મંચ પર બિરાજમાન પરમ પૂજ્ય સુખદેવજી મહારાજ, પરમ પૂજ્ય સાધ્વીજી હંસાબાજી, આપણા સમાજનું ગૌરવ ડોક્ટર દીપુબા દેવડા, આપણા સમાજનું ગૌરવ શ્રી તૃપ્તિબા રાવલ, આ સંસ્થાના સંચાલક માન્ય આગેવાનશ્રીઓ, યુવાન મિત્રો, આપણા સમાજનું ગૌરવ, સન્માન, સમસ્ત મહિલા માતૃશક્તિનું વંદન. કોઈ પણ વ્યક્તિ, સમાજ કે રાષ્ટ્ર એના ઉત્થાનમાં જો સંસ્કાર છે અને આમાં સ્ત્રી, આપણા સમાજમાં સ્ત્રીઓ રાજપૂતાણીઓ, ક્ષત્રિયાણીઓના કારણે જ કહેવું તો કહી શકાય કે આજે સમાજનું અસ્તિત્વ રહેલું છે. આ ધર્મ સંસ્કૃતિની ધરોહર માટે ક્ષત્રિયોનું જે યોગદાન છે એથી પણ વિશેષ યોગદાન એ ક્ષત્રિયાણીઓનું છે. અને વર્તમાન સમયની અંદર અનેક પડકારો, અનેક પ્રશ્નો, એનો જો કોઈ ઉકેલ આપણે લાવવો હોય તો સમાજનું સંગઠન થાય, સમાજમાં શિક્ષણનું પ્રમાણ થાય, સમાજમાં સ્ત્રીનું સન્માન થાય, સમાજમાં દૂષણો દૂર થાય, સામાજિક પરમાત્માએ આપી છે, પણ ફક્ત આપણે આટલું જ કરવાનું છે. અને આ દિશામાં આજનો કાર્યક્રમના આયોજકોને હાર્ટલી કોંગ્રેચ્યુલેશન, હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું કે ખૂબ સારો કાર્યક્રમનું આયોજન થયું છે. અને અમારે કાર્યક્રમનું જે સંચાલન નાની નાની દીકરી બાઈએ કર્યું, એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એમને એજ્યુકેશન સેક્ટરની અંદર જે બેસ્ટ પરફોર્મન્સ કર્યું છે, ખરેખર સમાજ જીવનમાં કામ કરતા અનેક સારા કાર્યક્રમો જવાનું થયું હોય, પણ આજના દીકરીબાઈના સન્માન કાર્યક્રમમાં મેં જેટલો પણ સમય આપ્યો છે, મને એવું લાગ્યું છે કે મારી જિંદગીનો આ જે સમય છે એનો ખૂબ સારો સદુપયોગ થયો છે. આગામી આવા ખૂબ સારા કાર્યક્રમો કરી સમાજ નિર્માણ થકી રાષ્ટ્ર નિર્માણ માટે આપણે સૌ આગળ થકી આગળ વધીએ અને સમાજનો હરેક વ્યક્તિ એ શ્રેષ્ઠ વ્યક્તિ બને, શ્રેષ્ઠ સમાજનું નિર્માણ થાય અને શ્રેષ્ઠ રાષ્ટ્રનું નિર્માણ થાય. આપણે તો હંમેશા માટે આ રાષ્ટ્રને સમર્પિત છીએ, સમાજને સમર્પિત છીએ, તો આપણે સૌ સાથે મળી આ કામને આગળ વધારીએ એવા અભિનંદન સાથે આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય.